ઉપર પંખો ચાલુ છે અને નીચે જુઓ જીરાનો ઢગો કરી નાખ્યો છે. આ જીરું જો હે બાકી મોટું દાણાવાળું જુઓ તમે એક ફેરું. ટોટલ શેરાની વાત કરું તો ટોટલ શેરા બસો ને પાંચ શેરા થયા, બરાબર. એટલે તો જો આ રીતનું જીરું થાય કાળી અંદર. જો અંદર વરિયાળી હોય પણ અમુક અમુક હોય, બાકી કાંઈ ન હોય, ભૂકો જ વધે. જો હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો ફાઇનલ આપણે જે પરમ દિવસે જીરું ઉપાડવાનું ચાલુ કર્યું હતું એ ખેતર અંદર આજ જીરું ઉપાડી લીધું છે અને અત્યારે જો શેરા થાય છે તો થોડુંક જ હતું, આજ તો ચાર પાંચ આઠડી જેવું હતું અને તમે કેટલા પાંચેક જણા હે અને નવ વાગ્યા હતા જીરું ઉપાડી લીધું છે. તો હું તમને સવારનું જીરું ઉપાડવાનું ચાલુ કર્યું હતું એ બધી આમાં વિડીયોમાં આગળ તમને ક્લિપ નાખી દઉં, એ તમે જોઈ લીજો. તો અત્યારે આપણે ફટાફટ કરવા માંડી શેરા, બરાબર. અને હજી બીજા ખેતર અંદર આપણે જીરું ઉપાડવા જવાનું છે તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, એમાં કેવું જીરું છે શું છે બધું, બરાબર. તો એ હું તમને આગળ બતાવીશ, તો બ્લોગ તમે જોતા રહીજો. તો આપણે ફાઇનલ એને જો શેરા કરી નાખાય ખેતર અંદર આર્યા. અને ટોટલ શેરાની વાત કરું તો ટોટલ શેરા બસો ને પાંચ શેરા થયા, બરાબર. એટલે લગભગ ત્રીસ મણની ઉપર જીરું થઈ જવાનું છે આની અંદર. અને તમને ખબર હોય તો આપણું પડું રહ્યું, આપણી ઓળી રહી ત્યાંથી આલપાના ભાગનું છે. અને આ આઢડીમાં ખબર કાર્યું હતું અતિ પ્રમાણમાં, તો કાર્યું હોય એમાં જીરું જો કી પ્રમાણેનું હોય તમને હું બતાવી દઉં આમાં. તો જો આ રીતનું જીરું થાય કાળી અંદર. જો અંદર વરિયાળી હોય પણ અમુક અમુક હોય, બાકી કાંઈ ન હોય, ભૂકો જ વધે. જો આ કારિયાવાળું જીરું પાકે ને એટલે એટલું નુકસાની થાય. જો કાંઈ એટલે કાંઈ ન વધે જીરા અંદર. આ કારિયાના ઘા બોલે. જો આ ત્રણ ચાર કુંજા છે, એક આ કુંજો છે, પછી એક અહીંયા પણ આ ત્રણે ત્રણ કુંજા અંદર એટલું નુકસાન છે કે આમાં વરિયાળી છે, અમુક અમુક છોડવા હારા હોય એની જોવો છે વરિયાળી એનકા, બાકી અહીંયા પણ કાંઈ છે નહીં. આ કુંજામાં તમને બતાવી દઉં. જો આમાં જોવો છે કાંઈ, આમાં નીકળે થોડું થોડું જીરું, એટલું બધું ન નીકળે. આ એક આઢી વારમાં હતું એટલામાં તમને ખબર હોય આપણે આગલા વ્લોગ આપણે વાયુ તેદુના બનાવી છીએ જીરાના વ્લોગ, બરાબર. તો આ ખેતરમાં હવે કમ્પ્લીટ થઈ ગયું જીરું. વરસાદ ન આવ્યો તો હજી કાલ તો હજી નહીં નીકળે જીરું, કારણ કે હજી લીલું છે. એક તો આપણે અગાઉ લીલે લીલું જીરું કાઢ્યું, તમે જોયું હોય તો વરસાદ આગાહી હતી તે દી. અને આજ હજી અહીંયા અને નથી કાઢવું, કારણ કે એક દી રહી જાય એટલે બીજા દિવસે ફટાફટ જીરું નીકળી જાય. અને હજી ઉપર જોવો ને આ ઉપરના ભાગમાં જીરું બધે લીલું હતું, સમજ્યા. એટલે એક દિવસ હજી આને સુકાવા દઈશું ને પછી જીરું કાઢશું આપણે. તો હજી આને કાલ નહીં કાઢવાનું થાય અને પરમ દિવસે કાઢવાનું થાય છે, એટલે આપણું ફૂલ બ્લોગ આવી જાય છે, કેટલું થયું કે હું કેવું ઉતારવા એ બધું બરાબર. તો આવું બધું છે. આ એક ખેતર આપણું થઈ ગયું કમ્પ્લીટ. આમ તો જોવા જઈએ તો આ આના ઓલપાર્યું ખેતર અત્યારે બધા ખેતર કમ્પ્લીટ થઈ ગયા છે. એક હમણાં આગળ જવું તમને લેવા, અહીંયા આપણે ધરોડીવાળું છે, ખડવાળું જીરું છે, જેમાં હુકારાની અસર હતી અને આપણે મેકી દીધું હતું ને આ બધા ખેતર લેવાનું ચાલુ કર્યું હતું. હું તમને આગળ બતાવી દઈશ. અને અત્યારે આ ઇનકાના આપણા ખેતરમાં ત્રણ ચાર હતા, એમાંનું આ છેલ્લું ખેતર છે હારામાં હારા જીરાવાળું. તો આ આજ લેવી ગયું છે અને નીકળી જાય અને આપણા કોથરામાં આવે એટલે આપણું જીરું ત્યાં લગન કાંઈ હજી ન કહેવાય. હજી પીડા હોય શેરાન માથે વરસાદ આવી જાય તો બધું રમણ ભમણ થઈ જાય, આવું બધું છે. કાંઈ વાંધો નહીં. હાલો, આ ખેતર આપણું થઈ ગયું કમ્પ્લીટ. અને હવે હું લઈ જાઉં તમને બીજા ખેતરમાં, જ્યાં પણ આપણે જીરું ઉપાડવાનું છે. જે હે ખડવાળું બરાબર હુકારાવામાં આવી ગયું હતું, પણ તોય હે થોડું ઘણું હું તમને બતાવી દઈશ. કાંઈ વાંધો નહીં, બ્લોગ જોતા રહીજો. તો ઓલા ખેતરમાંથી આપણે જો અહીંયા પણ જીરું ઉપાડવા આવ્યા છે બરાબર. તો આમાં તો જો નકરું ખડ છે અને જીરું હાવ બાંઠ્યું બાંઠ્યું છે. આમાં ઉપાડતા ઉપાડતા વચમાં મેકી દીધું હતું. અહીંયા પણ બધા આવ્યા છે જીરું ઉપાડવા. અને જો જીરું છે કોક કોક, પણ હવે થોડુંક મોડું થઈ ગયું એટલે જીરું લેવાતું નહીં અને બેડી જેલું છે એટલે ખરે છે બહુ જીરું. તો હવે ભાગી બીજું શું થાય, જોતા રહીજો લોક. તમે જેટલું લેવાનું થોડું ક્યાંય પણ જો આપણે ઓલું ગાહાડી આવી એમાં નાખી દીધું છે. તો કાલ વાત આમાં જો ખડ હતી છે એટલે નથી આરા થાય નકરી જીરું લેવામાં. આમાં બધે છે થોડું થોડું સાંઈક સાંઈક, પણ લેવું જ જોઈ. કાંઈ વાંધો નહીં. હાલો, અત્યારે તો નથી લેવાય એવું, કારણ કે અગિયાર વાગવા આવ્યા. તો હાલો જોતા રહીજો બ્લોગ તમે. તો આપણે ઓલું વરસાદની આગાહી હતી ને અમુક અમુક છાંટા આવ્યા હતા, ખબર હે તમને? ખબર હતી આપણે ચાલુ વરસાદે જીરું કાઢ્યું હતું. એ જો અત્યારે છે ઢાઢું હતું એટલે આપણે આપણી ઓયડી અંદર છે ને ફૂકાવા મેં આ બહાર હોરું નીકળી જાય એટલે મેકું બરાબર. ઉપર પંખો ચાલુ છે અને નીચે જો જીરાનો ઢગો કરી નાખ્યો છે. અને બીજા તો થપી પડી છે એ એમણામ છે. બાકી આ જીરું જો હે, બાકી મોટું દાણાવાળું જોવો તમે એક ફેરું. ઓમ એટલું બધું લીલું નહોતું પણ ઢાઢું હતું, જે ઠારના લીધે હતું એટલે આની અંદર પોરું કરી નાખ્યું છે, જેના કારણે હવા હોરું નીકળી જાય એટલે એટલું બધું ઢાઢું રહે નહીં જીરું. તો જો આ પ્રમાણેનું જીરું છે આ રહ્યું ને, એક નંબર દાણો છે, જોઈ લ્યો તમે, મોટો મોટો. અને ઉપર ફફડાટી બોલાવે પંખો. અને આ બીજો માલ એનકા પીડો છે, આ એટલો ને એટલો છે આ બરાબર. તો આની અંદર અહીંયા પણ સુકાય છે.
A few moments later.
તો અત્યારે વાગી ગયા છે અઢી બરાબર, અને આપણે એક નવા ધંધે લાગ્યા છે, હું તમને બતાવી દઉં. તો જો આ આપણે આવા વારાના બંડલ બનાવવાના, જે આપણું ખેતર છે એની ફરતી બાજુ જે આપણે વાયુ જીરું ત્યારે જે ખોયડા હતા ખાપા અને તાર બાંધ્યા હતા, ઝાટકો મૂક્યો તો બરાબર. તો એ આજ આપણે આ જો ઘર વાહીનું જે ખેતર ને આપણે મેળી વાહીનું, જો અહીંયા પણ આપણે મેળી છે એની પાછળ જો અંદરનું જીરું વાયું હતું બહાર એ બરાબર, એમાં અત્યારે અંદર ગાઢ છરે છે. તો આપણે અત્યારે એ બધા બંડલ વારના બંડલ વારવાના બરાબર. આવો જો હું લાકડામાં ન વીટું, આવી રીતે જો બંડલ વારું તો બરાબર. આ પ્રમાણે આપણે કરવાનું. એક તો વારી નાખવાનું કે બધે આ જો ફેન્સિંગ બાજુ હતું ને એ બધું એ તો બધું કરી નાખ્યું. હવે આ આને કરવાનું બાકી રહ્યું, તો હજી બધા ખેતર અંદર કરવાના જેટલા થાય એટલા બરાબર. તો હાલો કરીએ આપણે વારા વીટવાનું ચાલુ. તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. તો એ ખેતરના આપણે જે જીરાના શેઢે જે ફરતી બાજુ તાર આપણે હજી લગાવ્યા હતા બરાબર, તો એ અત્યારે મેં ભેગા કરી નાખ્યા, વીટી નાખ્યું ને અત્યારે જેવો દી આથમી ગયો છે. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ. મળીએ હવે કાલના નવા બ્લોગમાં.